પાચન તંત્ર મજબૂત બનાવવું. ઘણા આપણે શું પાચન તંત્ર મજબૂત બનાવીએ આપણે તો આપણને ઘણા રોગોથી બચી શકાય, જેવા કે ગેસ રહેતું હોય, એસિડિટી, પેટમાં ભારેપણ, અપચો, કબજિયાત અને આગળ જતા મસા અને એટલે ઘણા અને પગ દુખવા, હાથ પગ દુખવા અને બેચેની જેવું લાગે. એટલે પાચન તંત્ર જે લોકો મજબૂત બનાવે છે અને જેનું પાચન તંત્ર મજબૂત હોય એ ઘણા રોગોથી બચી શકે છે અને બીજા લેવલ પણ કંટ્રોલમાં આવી શકે છે. એટલે પાચન તંત્ર મજબૂત બનાવવું ખરેખર અત્યંત જરૂરી છે. આપણે ઘણી વખત શું કરતા હોઈએ છીએ કે ઘણી વખત શું છે, કોઈ આપણને એવું કે આપણને એવું કોઈ બી પેટને લગતી કોઈ બી તકલીફ હોય તો આપણને કોઈ સીધો શોર્ટકટ રસ્તો બતાવી દે કે ભાઈ આમ કરી દો, પેલો નુસ્ખો લઈ લો, પેલો નુસ્ખો લઈ લો, તો આપણે શું છે ફટાકથી જે આપણને સહેલું પડે અને ઇઝી પડે એ અપનાવતા હોઈએ છીએ. અને શું છે કે કોઈ કદાચ કોઈ ઘણા લોકો શું કે પેલી મેડિસિન લો, પેલા જગ્યાએ જાઓ, આ જગ્યાએ જાઓ, એટલે શું ઇઝી પડતું હોય ને એ જલ્દી માણસો અપનાવી લે. એમાં શું એમને એટલો બધો ફાયદો થતો નથી અને હેરાન થતા જાય છે. બધા આગળ જતા લાંબી તકલીફો પણ સામનો કરવો પડતો હોય છે. એનું કારણ શું છે કે એ આપણી અવેરનેસ અને આપણે શું છે કે આપણી પ્રકૃતિ જ એવી હોય છે કે જે આપણને ઇઝી પડતું હોય, સહેલું પડતું હોય શરીર, એમાં આપણે દોડી જઈએ. કોઈ કે આમ એટલે સહેલામાં સહેલી રીત આ એક પ્રકૃતિ છે. પણ શું છે, સમજવા તૈયાર નથી આપણે કે ભાઈ ખરેખર શું કહેવા માંગીએ છીએ. આપણું જે આપણા ઋષિમુનિઓ અને આપણા વડીલો અને આપણા જે આગળ આપણું સાયન્સ શું કહે છે એ સમજવા તૈયાર નથી કે ભાઈ આ રીતે જ ખરેખર શું હોઈ શકે. તો એના વિશે હું ટૂંકમાં તમને કહું કે જો પાચન તંત્રને લગતા ઘણા રોગો, ગેસ, એસિડિટી, કબજિયાત, અપચો, પેટમાં ભારે પણ લાગવું, આગળ જતા વધારે ટાઈમ સુધી કબજિયાત રહે તો મસાની તકલીફ થવું, ભગંદર થવું, એટલે ઘણા રોગો આગળ જતા પેટમાં ગાંઠ થવી ને કેન્સર થવા, એટલે કેવું છે કે કોઈ રોગોનો હિસાબ નથી, અમુક લેવલ બી બગડે. તો આ બધા રોગોને જો આપણે મટાડવા હોય તો આપણે પાચન તંત્ર મજબૂત બનાવવું જોઈએ. પાચન તંત્ર મજબૂત બનાવવું હોય તો આપણને અમુક જે સિમ્પલ નિયમો છે જે અમે અમારા ક્લિનિકમાં કહેતા હોઈએ છીએ અને અમારા દર્દીઓને પણ એમાં રાહત હોય છે કે ઘણા દર્દીઓ અમને આવીને કહે છે કે ભાઈ આવું કરવાથી બી અમને રાહત છે અને ઘણી મેડિસિનને આમાં છુટકારો થતો હોય છે. તો સિમ્પલ નિયમ શું કે જેને બી કોઈ બી પાચન તંત્રની તકલીફ હોય તો એ લોકો એટલીસ્ટ એટલું તો સમજવું જોઈએ કે ભાઈ કે શું કરવું જોઈએ, કે પાણી વધારે પીવું જોઈએ. કેમ કે બધાને ખબર હોવી જ જોઈએ કે આપણા શરીરમાં મોટા ભાગનો જે આપણું શરીર શું છે પાણીથી બનેલું હોય છે. આપણા શરીરમાં એટલે પાણીની જરૂરિયાત કેટલી બધી હોય છે તમને બી ખબર હોવી જોઈએ કે એટલે પાણી જે લોકો નથી પીતા, ઓછું પીવે છે, એમને થોડું પાણી વધારે પીવું જ જોઈએ જો પાચન તંત્રને લગતી કોઈ બી તકલીફ હોય. પછી બીજો નિયમ છે કે હવે બધા એક એક નિયમને હું ડિસ્કસ વધારે પડતું ના કરાય, થોડું થોડું શોર્ટમાં કહીશ. તો બીજો નિયમ શું છે કે આપણે કેટલું ખાઈ શકીએ, તો કે જે આપણા જે પેટનું જે આપણું કામ છે પચાવવાનું, એ એટલું કહેવાય છે કે આપણી હથેળીમાં જેટલું અનાજ સમાઈ શકે એટલું આપણું પેટ પાચન કરી શકે છે. તો પછી એનો અર્થ છે કે આપણે એનો અર્થ છે કે શું કહેવા માંગીએ છીએ કે ઓછું જમો. હવે જે લોકો વધારે પડતું જમે છે કે આપણે અમુક લિમિટ હોય છે કે એક બે રોટલી કે અડધો રોટલો, થોડું દાળ, થોડું ભાત, એટલે આટલી લિમિટ હોય છે કે આટલું જ આપણું પેટ પચાવી શકે, આપણા જે પેટના અવયવો છે એ પચાવી શકતા હોય છે પાચન તંત્રને લગતા. અને આપણે શું કરીએ છીએ કે કોઈ પાર્ટીમાં ગયા, કોઈ મેરેજમાં ગયા, તો કોઈ એની શું છે કે અને અથવા કોઈ ઘરે કોઈ સારું એવું આઈટમ બની હોય તો કોઈ લિમિટ નહીં, કોઈ મર્યાદા નહીં કે આડા ધડ જે કહેવાય એવું નથી, પણ વધારે પડતું ખાય તો હવે વધારે પડતું કઈ રીતે પચવાનું? પછી આપણે કહીએ કોઈ કીધું એલો નુસ્ખો કરો, એટલો બધો ફાયદો ના થાય. પછી ત્રીજું એક એટલે કહેવાનો મતલબ છે કે થોડું આપણને આપણું શરીર આપણને ઘણી વખત આપણે જમતા હોય ને ત્યારે ઓડકાર આપી દે છે કે ભાઈ બસ બહુ થયું, હવે નહીં એમ. પણ શું છે કે આપણે એ બી આપણી એક મોટા મોટી ભૂલ થાય છે કે આપણે એ સ્વીકારવા તૈયાર નથી કે ભાઈ મારું શરીર તો બધું પચાઈ જ દે છે ને, મારા શરીરમાં એવું કોઈ પ્રોબ્લેમ નથી. પણ ખરેખર અમુક શરીરની મર્યાદા હોય છે, પેટનું કેટલું જમણ આપણે લેવું જોઈએ એ આપણે એટલે લિમિટેડ માત્રામાં લો. અને એવું લાગે સવાર સાંજ થોડું થોડું ભાગલા કરો, વધારે એવું લાગે તો વધારે ભૂખ લાગે થોડા ત્રણ ભાગલા કરો, કંઈ વાંધો નહીં, પણ લિમિટેડ માત્રા કે જેટલું આપણું પેટ પચાઈ શકે. ત્રીજો એક નિયમ છે કે સાંજનું ભોજન. હવે આપણા વડીલો બી આપણને કીધું છે કે દિવસનું ભોજન તમે રાજાની જેમ લો, એટલે જેટલું લેવાય એટલું. સાંજનું ભોજન, રાતનું ભોજન બિલકુલ લિમિટેડ અથવા રંકની જેમ લેવું જોઈએ. એટલે કહેવાનો મતલબ છે કે સાંજે સૂરજ ડૂબ્યા પછી તો જમવાનું છે જ નહીં. જો તમારું જે પાચન તંત્રની કોઈ લગતી તકલીફ હોય ને તો એવો નિયમ બનાવો કે રાત પડી ગયા પછી તો તમે કશું જ ના લો, નહીં ફ્રૂટ્સ લો, નહીં કોઈ ડ્રિંક્સ લો, કોઈ નથી લેતા ચા, કોફી, મસાલા, કોઈ સમોસા, કચોરી એવા બહાર બિનજરૂરી નાસ્તા. સાંજ પડી ગયા, સૂરજ ડૂબ્યા પછી એ બધું પચવામાં ભારે થઈ જાય અને આ જ બધો કચરો જે આપણે રાત્રે નાખીએ ને એ જ આપણા પેટમાં કંઈ ને કંઈ ખરાબ રીતે ઉગી નીકળે. ઉગી નીકળે એટલે કંઈ કેન્સરની ગ્રોથ થાય, કોઈ પાચન તંત્રને લગતી તકલીફો વધારે, કંઈ ને કંઈ ગેસ થાય ને એસિડ થાય. એટલે કહેવાનો મતલબ છે કે જો સાંજનું ભોજન બને તેટલું 5થી 6, 6:30 બસ લિમિટ. પછી પાછળ 6, 6:30 પછી કોઈ દિવસ જમશો નહીં. અને રાત્રે તો કોઈ દિવસ કોઈ મફતમાં બી આપે કે લે ભાઈ સમોસા ખા, લે કચોરી ખા, લે આ ચા પી, એ ના કરશો. તો શું છે કે એ એક નિયમ છે કે સાંજનું ભોજન 5થી 6, 6:30 સુધીમાં જમી લેવું જોઈએ. રાત્રે કંઈ ના લો તો બી તમને પાચન તંત્રને લગતી ઘણી તકલીફો ફાયદો થાય. બીજો એક નિયમ છે કે શું કે ભગવાને આપણને દાંત આપ્યા છે, પણ આપણે શું એનું મહત્વ નથી સમજતા. એટલે કે દાંત શું કામ આપ્યા છે? દાંત આપણું જે બી ભોજન લઈએ છીએ, જે બી લઈએ, તમે રોટલા, રોટલી, શાક કે દાળ ભાત જે બી લો છો, તો એને શું છે અહીંયા ચાવવા માટે આપ્યા છે. તો એનો અર્થ છે કે તમે એક કોળિયો લો, કમસે કમ 20, 25, 30 જેટલી, આમ તો આપણા જે વડીલો તો આપણને 32 વખત કીધા છે, પણ કે હવે 32 વખત એક કોળિયો ચાવવાનો આપણી પાસે એટલો બધો ટાઈમ નથી. તો કહેવાનો મતલબ છે કે તમે જમવા બેસો છો તો 30થી 40 મિનિટ તો કાઢવી જોઈએ. કેમ કે જે કામ દાંતનું છે એ કામ પેટને ના કરાવશો. પેટનું કામ ખાલી પચાવવાનું છે, તો થોડું ચાવી ચાવીને જમો અને થોડો ટાઈમ લો. કેમ કે અત્યારે શું વ્યસ્ત જિંદગી અને ટાઈમનો અભાવને લીધે લોકો શું કરે, જમવા બેસે 5-10 મિનિટમાં ઉકેલ. સાંજે તો ઘેર આવીને નવરા હોય તો બી 5 જ 10 મિનિટમાં મોબાઈલ જોતા જોતા કે ટીવી જોતા જોતા ફટાફટ. એટલે કહેવાનો મતલબ છે કે જે કામ દાંતનું છે એ દાંતને કરવા દો, જે કામ પેટનું છે એને પેટને કરવા દો. તો આ રીતે શું થાય કે તમારા એક તો તમે ઓવર ઇટિંગથી બી બચી શકો છો, અડધો પોણો પોણો કલાક જમો. અને બીજું કે તમારા શરીરમાં તમે ચાવી ચાવી જમો તો પેટને, જે પેટના જેટલા અવયવો છે એ બધાને રાહત રહેશે, એમને એમનું કામ કરવામાં મજા આવશે. બીજું કે અંદર સારા એવા લાલરસ બી બનતા હોય છે. તો કે આ બધું તો હવે શું કોમન વાતો છે, તોય બી શું છે કે કોઈ શીખવાડા તૈયાર નથી. બીજું શું છે કે એક આપણા જે બી આપણે જમતા હોઈએ છીએ, જે આપણો શાક રોટલી દાળ ભાત જે બી જમતા હોય છે, તો એના માટે શું પચાવવા માટે પોષક તત્વો અને ફાઈબર્સ, રેસા તત્વો, ફાઈબર્સ કહીએ તો એ બધી જરૂર પડતી હોય છે. હવે એ રેસા તત્વો અને પોષક તત્વો તો કંઈ આપણને કઈથી મળવાના? તો કંઈ સમોસા કચોરીને ચોકલેટ ને નાસ્તા ને ચા કોફી ને એમાંથી મળવાના નથી. તો આપણે દિવસ દરમિયાન ભોજન લઈએ છીએ એને પચાવવા માટે રેસા તત્વો લાવવા કઈથી? હવે એ રેસા તત્વો વગર આમ તો આપણે લીલોતરી શાક ખાઈએ છીએ, ભીંડા, કારેલા, દૂધી, ગલકા, પણ એમાં શું થાય છે કે જે આપણે બનાવવા જઈએ છીએ ને બીજા બધા પોષક તત્વો, પ્રોટીન, વિટામિન્સ એ બધા મળી જાય છે, પણ અમુક પોષક તત્વો કે જે રેસા તત્વો કહીએ ને એ શું થાય છે, એની આપણને કમી રહી જાય છે. તો એ કમી પૂરી કરવા માટે શાક, લીલોતરી શાક ખાવી જોઈએ. પણ લીલોતરી શાકમાં શું આપણે જ્યારે બનાવીએ છીએ, શેકીને તળીને આ તે કરીએ છીએ, એમાં ભૂક્કા બોલાઈ જાય છે, એટલે રેસક તત્વોનો નાશ થઈ જાય છે, પોષક તત્વો અને બધા અમુક જે ફાઈબર્સ કહીએ તો એ લેવા કઈથી? તો કે એ કુદરતે આપણને એના માટે એક સારા એવા કાચા ખાઈ શકાય એવા ફળો અને અમુક શું કહેવાય આ ગાજર, મૂળા, ટામેટા, કાકડી એ વસ્તુ આપી જ છે આપણને. તો આપણે જ્યારે બી જમવા બેસીએ, આપણી જે ડીશ છે તો એ જમવા બેસીએ તો એની પહેલાં એક ડીશ આ બનાવવી જ જોઈએ. જેને બી તકલીફ રહેતી હોય, આમ તો તકલીફ ના રહેતી હોય તો બી બનાવી દે. એટલે કે પહેલી એક ડીશ ગાજર, મૂળા, ટામેટા, કાકડી જે તમને કાચું ખાઈ શકતા હોય એની એક ડીશ બનાવો, પછી એ પહેલાં ખાઈ લો, પછી આ ખાઓ. અને થોડીક પરિસ્થિતિ સારી હોય, તમને એવું લાગે કે તમારી પાસે થોડા પૈસા હોય, તમે ખર્ચી શકતા હોય, ખર્ચી શકો એમ હોય, તો પછી તમે હવે કુદરતમાં જે અવેલેબલ તમારી સિઝનમાં, તમે જે સિઝનમાં હોય ને જે સિઝનમાં ફ્રૂટ્સ અવેલેબલ હોય, જેમ કે સફરજન છે, જામફળ છે, હવે અમુક સિઝનમાં નવા નવા સિઝનમાં ફળ આવતા હોય એ બી તમે એક બે લઈ શકો છો. જેનાથી શું છે કે અમુક એન્ટીઓક્સિડન્ટ્સ, પોષક તત્વો અને રાઈટ ફાઈબર્સ એ બધું, વિટામિન્સ એ બધું અંદર શરીરમાં એડ થાય. એટલે કે જે વસ્તુ આ બે સિવાય બીજા કશામાંથી તમને બહુ સારી માત્રામાં મળતું નથી, તો પછી તમે તમારી ડીશમાં કેમ આને અવગણો છો? અત્યારે શું છે કે લોકોને શું છે, ફક્ત શાક રોટલી દાળ ભાત ને એનાથી જ મતલબ રહે છે કે આ જે બધા જે કુદરતે આપણને આપ્યા છે પોષક તત્વો, એનો આપણે ઉપયોગ જ નથી કરતા. બીજું કે શું છે કે કદાચ તમને એવું લાગતું હોય કે મારે હવે શું છે કે આપણને દહીં, છાશ એવું બી વસ્તુ છે કે જે પાચન એમાં શું છે, અમુક એવા બેક્ટેરિયા હોય છે કે જે શું આપણા પાચનને મદદરૂપ કરે છે. તો લોકો જમ્યા પછી બી જોડે દહીં છાશનો ઉપયોગ કરી શકે છે. તો શું છે કે તમારા પાચન તંત્રમાં દહીં છાશમાં બધાને ખબર છે કે પાચન તંત્રને મદદરૂપ કરે એવા બેક્ટેરિયા હોય છે, તો એ ઉપયોગ તમે જો કરી શકો તો બી વધારે ફાયદો છે. બીજું એક છે, લીંબુનું બહુ સારો એવો રોલ છે પાચન તંત્ર તમારો મજબૂત કરવા માટે. તો તમે દિવસ દરમિયાન અથવા ભોજન સમયે કે ગમે ત્યારે લીંબુ પણ એડ કરી શકો છો કે તમારા ભોજનમાં. હવે ઘણા લોકોને શું છે કે જમ્યા પછી આપણા કુદરત ભગવાને, અરે આપણા વડીલોએ કે આપણને આપણા રસોડામાં ઘણા અમુક એવા તત્વો કે જેવા અમુક મસાલા આપ્યા જ છે કે જેનાથી બી આપણું પાચન તંત્ર મજબૂત થાય અને મદદરૂપ કરે છે. જેમ કે શું છે કે મેથી છે, અજમો છે, પછી વરિયાળી છે, અને એવા બધા તમને જે અમુક તમારા વડીલો કે એ પ્રમાણે દાદીમાના આપણા નુસ્ખા કહીએ છીએ એ તમે એડ કરી શકો છો. એમાં શું હોય છે કે એક ગ્લાસ ગરમ પાણી લો, ઉકાળો, અંદર નાખી દો, ઉકાળીને એ ઉકાળો બી પી શકો છો. તો એનાથી બી તમારી પાચન તંત્ર મજબૂત બને, જે તમને અવેલેબલ જે. અને શું છે, આ દેશી નુસ્ખામાં શું તમારા શરીરને સેટ થવું જોઈએ. ઘણી વખત શું છે કે કહેવાનો મતલબ છે કે ઘણા લોકોને શું છે કે કદાચ કોઈ દહીં, છાશ કે લીંબુ પીવે ને તો એસિડ વધી જાય, તો પછી એમને છોડવું પડે. કેમ કે હવે પહેલું તો આપણું શરીર ભગવાને કઈ રીતે બનાવ્યું છે એ જોવું જોઈએ. પેલા વ્યક્તિએ કીધું કે ભાઈ દહીં છાશ પીવો ને તમારી ફટાક દઈને તમારું સંડાસ આવશે ને કબજિયાત દૂર થશે, પણ એ નહીં ચાલે. તમે પહેલા તમારા શરીરને ઓળખો કે તમારું શરીર કઈ રીતનું છે, તમારા શરીરની પ્રકૃતિ કઈ રીતની છે. જો ઉપરના બધા નિયમો તો બધાને લાગુ પડે છે, પણ અમુક શું છે, આ દેશી નુસ્ખા છે આપણે, એમાં થોડું ઘણું અમુક પ્રકૃતિ પર આધાર રાખે. હવે જેને એસિડિટીની પ્રકૃતિ હોય, કદાચ એને શું થાય છે કે આ અજમોને કદાચ ગરમ વધારે પડી શકે છે, કે તમે કદાચ અજમો વધારે લો તો તમને એસિડ વધી શકે છે અથવા એસિડિટી જેવા પ્રોબ્લેમ થાય. તો એને બી ઘણા લોકોને પેટમાં અલ્સર હોય, એટલે થોડું ઘણું શું છે કે દેશી નુસ્ખા જ્યારે તમે અપનાવતા હોય તો તમારે થોડું સેટ થાય છે કે નહીં શરીરને, અથવા તમે કયા રોગમાં છો, કયો રોગ તમને છે, તમે તમારા કદાચ ડૉક્ટરને, કદાચ તમારા કોઈ નજીકના કોઈ ફેમિલી ડૉક્ટરને મળી શકો છો અને પૂછી શકો છો, અથવા પછી તમે ખુદ બી ટ્રાય કરો કે ભાઈ હું આ લઉં છું, 2 દિવસ પછી મને કંઈ વધે છે મારા પ્રોબ્લેમમાં, તો પછી એ નુસ્ખા છોડવા પડે. અમુક નુસ્ખા છે ને અમુક વખત અમુક અમુક પ્રકૃતિમાં માફક નથી આવતા, તો એ રીતે દેશી નુસ્ખા બી આ રીતને કામના હોય છે. પણ જે આ ઉપરના જે નિયમો છે ને એ તો તમારે પાચન તંત્ર અઘરા છે, એટલે એ તો તમારે કરવા જ પડે. પછી એક સિમ્પલ એક નુસ્ખો છે કે જે આપણે કહીએ કે જેનાથી બી પાચન તંત્ર આપણું મજબૂત થોડું ઘણું થઈ શકે છે, મજબૂત વધી શકે છે. તો કે શું કે તમે પહેલાં તો શું પેટના જે લગતી કસરતો છે, જે અમુક યોગ છે, આપણા જે અમુક જે તમારો અમુક પેટમાં જે અનુલગતા આસનો છે, પેટની કસરતો છે, એ બી કરી શકો છો, તો એનાથી બી તમને ફાયદો થાય. ચલો એ નથી થતો ટાઈમ, એ કદાચ કોઈને સેટ થાય કે ના થાય, તો કશું જ ના થાય તો પછી અડધો કલાક વોકિંગ કરો. ચાલવાના ફાયદા, ચાલવાથી તમારું જે પાચન તંત્ર થોડું થોડું તો તમને ફાયદો થવાના જ છે. અને ચાલવાના શું છે કે અડધો કલાક, એમાં નિયમો છે ચાલવાના કે ભાઈ કન્ટિન્યુઅસ ચાલો. કન્ટિન્યુઅસ એટલે કે 10-25 મિનિટ ચાલીને પછી બેસી જાઓ એનો કોઈ મતલબ નથી. ચાલવાનું ચાલુ કર્યું તો 30થી 40 મિનિટ સામટું ચાલો. કદાચ તમારું શરીર સાથ ના આપતું હોય તો આજે 20 મિનિટ ચાલુ કરો, 25 મિનિટ ચાલુ કરો, પછી 30થી 40 મિનિટ રેગ્યુલર ચાલો. એવું નથી કે ભાઈ 10 દિવસ ચાલ્યા, 10 દિવસ ગેપ પાડો, 2 દિવસ ચાલ્યા, 2 દિવસ ગેપ પાડો, તો એનો કોઈ એટલો બધો ફાયદો ના થાય. એટલે કન્ટિન્યુઅસ 30થી 40 મિનિટ તમે ચાલવાનું ચાલુ કરો તો તમારા પેટના અંગોને બી ફાયદો થશે. અને શું છે કે તમારા પેટના અંગોને થાય, બીજા સાથમાં તમારે જોડે જોડે શું છે કે ડાયાબિટીસના લેવલ, બીપીના લેવલ, કોલેસ્ટ્રોલ લેવલ અને અમુક જે માનસિક લેવલ, બધું ઘણું જ ફાયદો થાય. ચાલવાના ફાયદા માટે તો આખો એક વિડીયો બનાવો તો બી ઓછો છે, સેપરેટ બનાવવો પડે. તો એ રીતે જોવા જઈએ તો શું છે કે અમુક જે જે તમને આપણે તો શું કરીએ છીએ કે જે ઇઝી હોય ને, જે સહેલું હોય ને એ પકડી લઈએ, કે પછી કે બસ આ સહેલું છે અને એ અપનાવી લઈએ અને કે મને ફાયદો દેખાતો નથી. નહીં, જે પ્રમાણે આપણે જે પાચન તંત્ર બેસ્ટ બનાવવાના અમુક અમુક નિયમો છે, જેમ કે એનું પાલન કરવું પડે. શું પહેલો નિયમ ફરીથી ટૂંકમાં કહું છું તો કે પાણીનું મહત્વ આપણે સમજવું પડે. પાણી કેટલું પીવું જોઈએ દિવસ દરમિયાન એ આપણને ખબર હોવી જોઈએ. પાણી વધારે પીવું. ઓવર ઇટિંગ એટલે વધારે પડતું જમવું, વધારે પડતું જેને પાચન તંત્રની તકલીફ હોય, પાચન તંત્રને લગતા કોઈ બી ગેસ એસિડિટી રહેતી હોય તો એને પહેલાં તો એ વિચારવું પડે કે ભાઈ મારે કેટલું જમવું, મારા શરીર કેટલું મને જમવાની છૂટ આપે છે. એ નિયમ તમે જ્યાં સુધી નહીં પાળો ત્યાં સુધી તમને ફાયદો થવાનો નથી. પછી બીજા શું છે, કદાચ કોઈકને એસિડિટી રહેતી હોય તો એને એમના ડૉક્ટર સલાહ આપે છે કે ભાઈ થોડી થોડી વારે થોડું થોડું જમવું જોઈએ. તો એ પ્રમાણે અમુક વખત અમુક રોગ એવા હોય કે જેમાં ડૉક્ટર સલાહ આપે એ પ્રમાણે બી પાલન કરવું પડતું હોય છે. અમુક તમારા રોગ કયો છે, તમારી રોગની પ્રકૃતિ. પછી સાંજનું ભોજન, સાંજનું ભોજન તો એટલો જ નિયમ છે એનો, છતાં બી આપણે માનવા તૈયાર નથી અને રાત્રે ભોજન લઈએ અને ઓવર ઇટિંગ કરીએ. ઓવર ઇટિંગ એટલે આડા ધડ વધારે પડતું જમવાનું, ઓડકાર આવી જાય અને પેટ ફૂલી જાય ત્યાં સુધી કે ભાઈ મારે ખાવું છે. આપણા ઘરના મા બાપ બી આપણને એવું સમજે કે વધારે ખાવ તો વધારે સારું, વધારે ખાવાથી નુકસાન થાય. અને એમાં બી રાત્રે ભોજન લઈએ, રાત્રે 9 વાગે 10 વાગે, ખરેખર નિયમ છે કે જેટલું બનેલું સૂરજ ડૂબતા પહેલાં જમી લેવું જોઈએ. પછી જે કામ દાંતનું છે એના માટે આખું ફોર્મ્યુલા બની છે કે ભાઈ આપણા ભણવામાં બી આવ્યું છે કે ભાઈ 32 વખત ચાવી ચાવીને જમો, તો બી આપણે શું છે કે નહીં, મોઢામાં એક કોળિયો મૂક્યો, એક કોળિયા એક વખત ચાવ્યો અને સીધું પેટમાં, એટલે એવી રીતે કઈથી પાચન થાય? પોષક તત્વો કેટલા ફાઈબર્સ ને રેસા તત્વોને કહીએ આપણે, જે અમુક વિટામિન્સ ને કહીએ, એનું મહત્વ આપણે સમજવા તૈયાર નથી. શું કહીએ કે ફક્ત દાળ રોટલી શાક ખાઈ પછી કે બસ પચાવી લે. હવે એ ખાધું પણ એને પચાવશે કોણ? એને પચાવવા માટે બી આ પોષક તત્વો લેવા પડે. પરિસ્થિતિ સારી હોય તો તમે થોડી ઘણી એકાદ ફ્રૂટ્સ લઈ શકો છો, જે આપણને અનુરૂપ, જે આપણને સિઝનેબલ હોય. અને થોડી ડીશ તો એક તો બનાવી જ જોઈએ, ગાજર, મૂળા, ટામેટા, કાકડી.
બીટ, એનું તો કંઈ એટલો બધો ભાવ નથી, એ ભાવ બી નથી, બધાને પોસાય. એક ડીશ બનવી જ જોઈએ આપણા ઘરમાં, પછી બી આ જમવાનું બનવું જોઈએ. પછી દેશી નુસ્ખા બી તમે અમુક અપનાવી શકો છો, જે જે તમને લાગતા હોય. ચાલવાનું કેમ ભૂલાય? ચાલ્યા વગર તો આપણું એ તો આપણે મફત કરી શકીએ છીએ. શરીર માટે અમુક ટાઈમ કાઢવો પડે. પેટની કસરત એ બી કંઈ એનામાં ખર્ચો થાય એવો નથી. પેટમાં તો શું છે, તમે ખાલી પેટ બેઠા સવારે, જે તમને પેટને લગતી કસરત હોય એનાથી બી પાચન તંત્ર, પેટના ઘણા લગતા ઘણા રોગોમાં રાહત થાય. તો એ બી આપણે કે મારી પાસે એ ટાઈમ નથી, પછી ચાલવાનો ટાઈમ નથી. ચાલવામાં કંઈક 5-10 મિનિટ ચાલીને આવતા રહો, થોડુંક ફાયદો થાય. કમસે કમ 30-40 મિનિટ તો ચાલવું પડે ને, 30-40 મિનિટ રેગ્યુલર ચાલવું પડે. કે આજે ચાલ્યા ને 5 દિવસ ગેપ પાડીને, 5 દિવસ ચાલ્યા ને 10 દિવસ ગેપ પાડી, એનો થોડો ફાયદો થવાનો. એટલે કહેવાનો મતલબ છે કે જે અમુક જે કરવું પડશે એ કરવું જ પડશે. જે અમુક જો પાચન તંત્ર તમને તકલીફ રહેતી હોય તો અમુક નિયમો પાળવા જ પડશે, અમુક સેટિંગ કરવું જ પડશે. પછી કહો કે નહીં, તે કોઈકે કીધું કે ચલો આ ફલાણું આ ડ્રિંક્સ પી લો, આનાથી ફાયદો થાય, આ ટેબ્લેટ્સ લઈ લો, આ ગોળી લઈ લો, પતી ગયું, એમ થોડું ફાયદો થવાનો છે. એ રીતે તમને ખાલી શું, તમે ખાલી એક ટેમ્પરરી રાહત કદાચ થાય થાય, પણ જો કમ્પ્લીટ રાહત જોઈતી હોય તો અમુક નિયમો પાલન કરવા જ પડે. અને પબ્લિકે જે આપણને અને જેટલું અમે જોઈએ છે, જે મેં જોયું છે મારી લાઈફમાં કે પબ્લિકને શું ગમે છે, તો કે જે ઇઝી અને સહેલું, થોડું કંઈક કેવું કરવાનું આવે કે આમ કરો એટલે પબ્લિક હાથ ઊંચા કરી દે. હજુ એમ કહીએ કે જે પેલું આ ડ્રિંક્સ બનાવી લે ને, આમ કરીને રાત્રે પી લે ને, તો એટલે કહેવાનો છે થોડીક તો મહેનત કરવી પડશે ને, થોડુંક તો સહન કરવું પડશે ને. આપણા ઋષિમુનિઓના ગુરુઓ અને આપણા એ લોકો કેટલું એટલું સહન કરે છે તો એમને આ દવાખાનાના ચક્કરો ઓછા થાય છે. આપણે તો કહીએ કે નહીં ભાઈ, મને સહેલામ સહેલું, સહેલામ સહેલું, આ મેડિસિન આપી દો, આ નુસ્ખો આપી દો, આમ કરી દો, આમ કરી દો, જેટલું સહેલું, બસ સહેલાથી નહીં, થોડું થોડી તો પોતાના શરીર પ્રમાણે થોડુંક તો સહન કરવું પડે અને થોડી મહેનત કરવી પડે, થોડું શું કહેવાય, થોડું બી આપણે કદાચ પરેજી બી પાળવી પડે, તો જ તમારું પાચન તંત્ર મજબૂત. જેનું પાચન તંત્ર મજબૂત એને સમજી લેવાનું કે એના 80-90% રોગો ગાયબ, એને 80-90% એના શરીરના અમુક રોગોથી રાહત અને અમુક આવનાર રોગો સામે બી એ બચી શકાય છે. તો જે પાચન તંત્રને લગતી અમુક અમુક જે નોર્મલ તકલીફ અને નોર્મલ તમે શું કરી શકો પાચન તંત્ર માટે, એ મેં આજે મારા અનુભવ પ્રમાણે તમને કીધું. જો તમને ગમ્યો હોય વિડીયો, તમે લાઈક કોમેન્ટ કરો તો મને શું અગાઉ નવા વિડીયો બનાવવાનું ગમે.